નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ જૂનો વે બ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. આવક તો મિત્રો રાબેતા મુજબ જ છે. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો જોઈ શકો છો સફેદ ડુંગળીમાં પણ આવક સારી જોવા મળી રહી છે. જોઈ શકો છો આ બધી આવક છે. અહીંયા સફેદ ડુંગળી છે, અહીંયા લાલ ડુંગળી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જે ડેલી મિત્રો અહીંયા જે આ કાંટા પાસેથી ચાલુ કરવામાં આવે છે, જે જૂના બ્રિજનો કાંટો છે અહીંયાથી તોલ કાંટો ત્યાંથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. એકસો ને એક્યાસી, એકસો ને એક્યાસી ભાવ છે. પીળી પત્તી છે, જોઈ શકો છો ઝીણા મોટું બે મિક્સમાં છે. એકસો એકાસી,
બસો ને બસો ને જોખેલો છે બસો ને એક, બસો ને ખાપ બસો એક છ બસો છ બસો છ અગિયાર બે ને અગિયાર આ હોળ આ બસો ને હોળ જોખી લેવું છે બસો ને હોળ આ એકવીસ એકવીસ બે ને એકવીસ આ છવ્વીસ બે ને છવ્વીસ આ બસો ને છવ્વીસ હા આ બસો ને છવ્વીસ એકત્રીસ આ બે ને એકત્રીસ બસો ને છત્રીસ એકતાલીસ બસો ને એકતાલીસ છેતાલીસ આ છેતાલીસ છેતાલીસ
બસો ને છેતાલીસ જોઈ શકો છો બસો ને છેતાલીસ ભાવ થયો છે. પીળી પત્તી છે, સુપર ક્વોલિટી છે. બસો ને છેતાલીસ ક્વોલિટીમાં સરસ, સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, વધારે સાઇઝ સારી છે.
છવ્વીસ બે ને છવ્વીસ બસો ને છવ્વીસ આ છવ્વીસ એકત્રીસ બે ને એકત્રીસ છત્રીસ બસો ને છત્રીસ બસો ને છત્રીસ એકતાલીસ બે ને એકતાલીસ એકતાલીસ મેગો
બે એકતાલીસ, બસો ને એકતાલીસ, બસો ને એકતાલીસ ભાવ છે. પીળી પત્તી છે મિત્રો, બસો ને એકતાલીસ જોઈ શકો છો, સાઇઝ વાળું ક્વોલિટી છે. બસો ને એકતાલીસ, બસો ને એક, બસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો સરસ ક્વોલિટી છે. બસો ને એક સુપર ક્વોલિટી, બસો ને એક ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બસો ને એક જોઈ શકો છો સાઇઝમાં સરસ છે. બસો ને એક ભાવ થયો છે.
એકાણું એકાણું એક ને છન્નું એકસો ને છન્નું
એકસો ને છન્નું, એકસો ને છન્નું ભાવ છે. જે પીળી પત્તી છે, જોઈ શકો છો, અમુક પત્તી ઉખડવા માંડી છે. એકસો ને છન્નું અને ઝીણા મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે. મીડિયમ સાઇઝ છે અને સાઇઝવાળો માલ બે મિક્સમાં છે. એકસો ને છન્નું. મિત્રો, તમે જે ડુંગળીના આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો મિત્રો, ગયા શનિવાર કરતાં ફરીવાર આજે બજાર થોડુંક સારું જોવા મળી રહ્યું છે. મિત્રો, હાઈસ્ટ ક્વોલિટીમાં બસો ને એકતાલીસ છેતાલીસના ભાવ ખુલી રહ્યા છે. હજી પણ મિત્રો ભાવ સારા ખુલશે, જે એક્સપોર્ટ ક્વોલિટી જોવા મળશે એમાં.